પણ માર્ક કરજો તમે, એ સાતસો માણાની જાનમાં કદાચ દોઢસો વધી ગયા હોય ને તો કોઈક હારથિયો આવીને એમ કહે ને કે બાપા માણસો વધી ગયું છે, આ લાડવા ઘટે એમ છે, મોહનથાળની એકની બે ઢેફલી થાય પણ આ લાડવાનો થોડો હવે ભૂકો થાય. હા એમ ભીખા બાપાને તમને કહું પાંચ હાથ પૂરા હો, આવું ડાલા મથું માથું મૂછું માથે પાઘડી, લાડવો ન ઘટે. એ કે પણ બાપા હા ખરેખર લાડવા ઘટે એમ છે. અહીંયા લાય ડોલ લાય, અહીંયા એ હાથમાં ડોલ લે, તે હાથમાં ડોલ હોય ને તો આવડી ડોલ લાગે, એ કેવડા છે. એને ગામના ખૂણે ખૂણેથી બોલાવા આવે કે હાલો નહીં કે ભેં બીમાર છે તો ઓલી નાળ પાવાની, બળદિયો બીમાર છે તો નાળ પાવાની. એક કોણે મારે ઢાંઢા બે જતા, હું કામ ઊભા ઊભા જો આઠ લાડવા ખાઈ જતા હોય તે પણોઠી વાળાને કેટલા ખાતા હશે. એ એક જોયા જેવું. આવડી ડોલ લાગે ને આવી રીતે આમ પંગેથમાં નીકળે ને આવું ડાલા માથું મોઢું હોય આમ પંગેથમાં નીકળે ચાલુ કર, લાડવો ખાવો? ના ના મેં તો અડધો તો આમ દઈ દીધો, મારે ને હું ક્યાં ખાવ જ છું, મારાથી ખૂટ્યોય નહીં, તારે ખાવો થાય લાડવો? નહીં નહીં આપણે પૂરો હો ભાઈ. એને એમ કે તાણ કરવા નીકળે, એ હોમાં હોહરવા નીકળી જાય ને. આ કહેવત આપણી ગુજરાતીની છે, આ કે હોમાં હોહરવો નીકળી જાય એવો છે, એમ નથી કહેવત પડી.